और आज तक कभी नहीं सुना गया कि चूहों ने मिलकर शेर का शिकार किया हो। तुम हमारे सामने पहले भी चूहे थे और आज भी चूहे हो।
તો મિત્રો, આ રીલ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને આ સોંગ ઉપર તમને આજના વિડીયોની અંદર જોરદાર રીલ્સ બનાવતા શીખવાડીશ. તો સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો, પછી તમને એનું એડિટિંગ કરતા શીખવાડું.
और आज तक कभी नहीं सुना गया कि चूहों ने मिलकर शेर का
शिकार किया हो। तो हमारे सामने पहले भी चूहे थे।
और आज भी चूहे हो।
તો મિત્રો, ડેમો વિડીયોની અંદર તમે અત્યારે જે સ્ટેટસ જોઈ મિત્રો, એવું જોરદાર ટ્રેન્ડિંગ સ્ટેટસ તમને આજના વિડીયોની અંદર બનાવતા શીખવાડીશ અને એક જ ફોટો મૂકીને તમે એવું જોરદાર સ્ટેટસ બનાવી શકો છો. તો એવું સ્ટેટસ કઈ રીતના બનાવું એ તમને વિડીયોમાં કહીશ. તમે મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. એ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. ડાઉનલોડ કર્યા બાદ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરવાની છે. આ રીતના તમને કંઈક એનો ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરી અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે તમને પ્રોજેક્ટ ઓપ્શન દેખાય તેના પર તમારેથી ક્લિક કરી દેવાનું છે, બરાબર. તેના પર ક્લિક કર્યા બાદ તમારે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટ ડાઉનલોડ કરવાનો રહેશે. ફૂલ પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર અને ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ તમને મળી જશે, તો જઈને તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. અને કઈ રીતના ડાઉનલોડ કરવાનું એ તમને આવડતું ના હોય તો મિત્રો, ઓલરેડી મેં એના પર એક વિડીયો બનાવેલું છે અને વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જઈને તમે વિડીયો જોઈને મટીરિયલ ડાઉનલોડ કરતા શીખી શકો છો, બરાબર. તો સૌથી પહેલાં આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરીશું. સિમ્પલી ખાલી તમારે ફોટો મૂકવાનો છે એક જ અને ફોટો મૂકીને ખાલી એક્સપોર્ટ જ મારવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. એટલે તમારું જોરદાર સ્ટેટસ કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો છો, ટેક્સ્ટ તમે અહીંયા ઓલરેડી નાખેલા છે, તમારે કંઈ અહીંયા ચેન્જીસ કરવાનું અહીંયા નથી. પણ જ્યાં તમારે અહીંયા ડબલ બીટ માર્ક કરેલું તમારે અહીંયા આવે તો તમારે અહીંયા આવી જવાનું છે ડબલ બીટ માર્કે, બરાબર. આ રીતે પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને એ રીતે તમારે એડ કરવાનો રહેશે તમારો ફોટો, બરાબર. તો જે ફોટો પર તમારે વિડીયો બનાવવાનો એ ફોટો લઈ લેવાનો છે. જેમ કે આપણે આ ફોટો લઈ લઈએ છીએ અને પછી ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી પછી તમે અહીંયા જોઈ શકો છો ફિલ્સ કોમ્પ્રેસ એરિયા લખેલું છે, તેના પર તમારે અહીંયાથી ક્લિક કરી દેવાનું રહેશે, બરાબર. પછી ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી ફોટાને ખેંચીને તમારે નીચે આપણે જે ટેક્સ્ટ છે મિત્રો એની ઉપર લાવીને અહીંયા આ રીતના મૂકી દેવાનું છે, બરાબર. આ ટેક્સ્ટને નીચે લઈ જવાનું છે. સિમ્પલી આપણે તમે જોઈ શકો છો અહીંયા આ રીતના, બરાબર. તમે જોઈ શકો છો એટલે ફોટામાં ઓટોમેટિક તમારે ઇફેક્ટ અહીંયા લાગી જશે, તમારે કંઈ બી ચેન્જીસ કરવાનો નથી. અને અહીંયા તમે ખાલી એક ટેક્સ્ટ જોઈ શકો છો ઇમોજીવાળું, બરાબર. અહીંયા ઇમોજી જે મૂક્યા છે એમાં તમારે ચેન્જીસ કરવું હોય તો તમારે ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને તમે એથી ઇમોજી ચેન્જ કરી શકો છો. અને ઇમોજીનો મેં જે ફોન્ટ વાપર્યો છે એ ફોન્ટ હું તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. તો એ ફોન્ટ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર હું આપી દઈશ અને તમારે ઇમોજી એથી ચેન્જ કરવું તો બી તમે એથી ડાયરેક્ટ ચેન્જ કરી શકો છો, બરાબર. તો આ રીતના તમે આવું જોરદાર સ્ટેટસ બનાવી શકો છો. ખાલી ફોટો મૂકીને પછી ફોટો વિડીયો બની જાય પછી સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરી વિડીયો ઓપ્શન જઈ તમારા મોબાઈલની અંદર એક્સપોર્ટ ઉપર સહી સિલેક્ટ કરી સપોર્ટ જેટલી કરતી હોય એટલી સાઇઝ સિલેક્ટ કરી લેવાની છે અને પછી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો વિડીયો અહીંયા એક્સપોર્ટ થવાનું શરૂ થઈ જશે, બરાબર? તમે જોઈ શકો છો આપણો વિડીયો અહીંયા એક્સપોર્ટ થવાનું શરૂ થઈ ગયું છે. કંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે, આવે તો ખાલી કમેન્ટ કરીને જણાવી દેજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.